આજ રોજ ભારતના સ્વતંત્રતા દિવસ નિમિત્તે તરેડ સરકારી હાઈસ્કૂલમાં યોજાયેલા ધ્વજવંદન કાર્યક્રમમાં તરેડ ગામ વતી હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે પંદરમી ઓગસ્ટ એટલે ભારત દેશ માટે સૌથી મોટો દિવસ. દોઢસો પોણી બસો વર્ષની અંગ્રેજોની ગુલામી બાદ આજના દિવસે જ્યારે ભારત દેશને આઝાદી મળી હતી ત્યારે આ આઝાદી કઈ રીતે મળી અને એના બલિદાનો કોણે કોણે આપ્યા એ આપણે વિદ્યાર્થી તરીકે બધાને બહુ સમજવાની જરૂર છે. આજના આપણા અભ્યાસક્રમમાં અથવા અભ્યાસક્રમમાં ન આવતું હોય તો પણ આપણને આઝાદી કઈ રીતે મળી, કોણે કોણે એમાં ફાંસીએ ચડ્યા, કોણે કોણે આંદોલન કર્યા અને કોણે કોણે પોતાના સમગ્ર જીવન ન્યોછાવર કરી અને આપણને આઝાદી અપાવી, એવા વીરલાઓને આપણે ક્યારેય ભૂલી ન શકીએ. એ આપણને આઝાદી અપાવીને વિયા ગયા, પણ એ પછીની ફરજ આપણી બધાની રહી છે કે આઝાદીને કઈ રીતે ટકાવી રાખવી અને આપણા દેશનું નામ કઈ રીતે ઉજ્જવળ કરવું. દેશનું નામ ત્યારે ઉજ્જવળ કરીએ કે જ્યારે આપણે આપણા ગામનું નામ ઉજ્જવળ કરીએ કે તમે જ્યારે સૌ અત્યારે વિદ્યાર્થી અવસ્થામાં છો ત્યારે તમે જે શિક્ષણ અને જે અભ્યાસ કરી રહ્યા છો તેના ભાગરૂપે સૌથી પહેલી ફરજ આપણે આપણા ગામ પ્રત્યે, આપણા સમાજ પ્રત્યે વફાદાર રહેવાની છે. આજે જ્યારે પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલમાં આટલો સરસ સ્ટાફ આપણને મળ્યા છે, સમગ્ર શિક્ષક ગણ જ્યારે આપણને આગળ વધારવા માટે એટલી મહેનત કરી રહ્યા છે, આપણે દર વર્ષે આપણા ગામના કોઈ પણ આપણી સ્કૂલના વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ અથવા તાલુકા કક્ષાએ જ્યારે નંબર મેળવીને આવે છે ત્યારે સમગ્ર ગામની છાતી ગજગજ ફૂલતી હોય છે. આ રીતે આવનારા દિવસોમાં પણ તમે વધુમાં વધુ આગળ વધો અને એ સિવાય આપણી જે ફરજ છે કે આપણે આગળ જઈને ઉત્તમ નાગરિક બનીએ અને ઉત્તમ નાગરિક ત્યારે બની શકીએ જ્યારે આપણે સારી રીતે અભ્યાસ કરી અને ગામનું નામ રોશન કરીએ. આજે તરેડ ગામની અંદર ઘણા એવા સરકારી કર્મચારીઓ છે, ઘણા આર્મીમાં છે, ઘણા શિક્ષકમાં છે, ઘણા પોલીસમાં છે. તો આવી જ રીતે આગળ અલગ અલગ ક્ષેત્રમાં તમે સૌ આગળ વધતા રહો અને તરેડ ગામનું નામ રોશન કરો અને તરેડનું નામ રોશન કરી અને આપણા ગામનું નામ કઈ રીતે ઉજ્જવળ બને એ માટે આપ અભ્યાસ કરો અને આગળ વધો. બાકી હમણાં પ્રાથમિક શાળામાં પણ અમે જ્યારે મળવા ગયા ત્યારે એક વાત કરી હતી કે આપણી ગ્રામ પંચાયત જ્યારથી બની છે ત્યારથી અને જ્યારે ચૂંટણી શરૂ હતી ત્યારે આપણે એક વચન આપ્યું હતું કે અભ્યાસ માટે અને શિક્ષણ માટે આપણે જે કરવું પડે, સૌથી મોટી પ્રાથમિકતા આપણે શિક્ષણને આપશું. જો આપણું ગામ શિક્ષિત હશે, સમાજ શિક્ષિત હશે તો ચોક્કસ વિકાસ થશે. અને એના ભાગરૂપે અમે એક વસ્તુ લખી હતી, તમારી સમક્ષ કેવી છે.
કે અત્યારે સ્પર્ધાત્મક પરીક્ષાઓનો સમય છે, હરીફાઈનો સમય છે, તો અત્યારે ઘણી બધી પરીક્ષાઓ આવતી હોય છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવતી હોય છે. હજી તો તમે નાના ધોરણમાં છો, જેમ મોટા આવશે બારમા ધોરણ પછી અથવા કોલેજ પછી આ બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓનો દોર આગળ વધશે. તો ઘણી સ્પર્ધાત્મક પરીક્ષાઓ એવી હોય છે કે જેનામાં પુસ્તકો બહુ મોંઘા હોય છે અને એ પુસ્તકો ખરીદવાની શક્તિ કદાચ બધા માતા પિતાની હોતી નથી. એટલા માટે અમે નક્કી કર્યું છે કે આવતી દિવાળી આસપાસ તરેડ ગામની અંદર એક લાઇબ્રેરીનું આયોજન કરવાનું છે અને એક લાઇબ્રેરી ચાલુ કરવાની છે, જેમાં દરેક પ્રકારના પુસ્તકો મૂકવામાં આવશે. સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા દરેક પ્રકારના પુસ્તક મૂકવામાં આવશે. કોઈ પણ ગામના વિદ્યાર્થી ભાઈ બહેન દીકરી ત્યાં આવીને અભ્યાસ કરી શકશે, પુસ્તક વાંચી શકશે અને પૂરી સલામતી સાથે ત્યાં અભ્યાસ કરી શકશે. એ માટે આવતી દિવાળી આસપાસ તરેડ ગામની અંદર આપણે લાઇબ્રેરી ચાલુ કરવાની છે અને એમાં એ લાઇબ્રેરીનો પૂરેપૂરો લાભ લેજો અને એના માટે આગળ વધજો. અને દરેક વાલીઓને પણ વિનંતી છે કે આવી થતી હોય છે તેમાં સાથ સહકાર આપે અને એ લાઇબ્રેરી ચાલુ થયા પછી.